નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમૃતનગરમાં આકાશ બુધેલા છેલ્લા કેટલાય સમયથી ગેરકાયદે નશીલા દ્રવ્યો ગાંજાનો ધંધો કરતો હતો, જે અંગેની બાતમી એસઓજી પોલીસને મળતા એસઓજીની ટીમે આજે ઉપરોક્ત સ્થળે આકાશ બુધેલાના ઘરે રેડ પાડી હતી. રેડ દરમિયાન તેમના ઘરમાં તલાશી લેતા ઘરમાંથી એક પોઈન્ટ છસો કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જે પોલીસે કબજે કરીને આરોપી આકાશ બુધેલાની અટકાયત કરી હતી. જોકે પોલીસની રેડના કારણે મહિલાના લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. જોકે આકાશ બુધેલા પોલીસની સામે આક્ષેપો કરતા જણાવ્યું હતું કે સામે દારૂનો ધંધો થાય છે, તેને કેમ નથી પકડતા, તેમ જણાવી ઘર્ષણ પર ઉતરી આવ્યો હતો. તો બીજી તરફ તેના સગાએ તેને લાફો મારી બોલતી બંધ કરવાનો પ્રયાસ કરતા વાતાવરણ ઉગ્ર બન્યું હતું. જોકે પોલીસે તેને અટકાયત કરીને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી હતી અને ગુનાના કામે પૂછપરછ હાથ ધરી.
આકાશ પરસોત્તમભાઈ બુધેલા નાઓ પોતાના રહેણાંક ઘરની અંદર ગાંજાનું ગેરકાયદેસર વેચાણ કરી રહ્યા હતા એવી એસઓજીને ઇન્ફોર્મેશન મળી, જે આધારે આજ રોજ એસઓજી અને પંચોની ટીમ સાથે રેડ કરેલ છે અને એક કિલો અને છસો ગ્રામની આસપાસનો ગાંજો કબજો કરેલ છે કબજે કરેલ છે અને અત્યારે આગળ આ બાબતે જરૂરી એફઆઈઆરની.
Subscribe now and press the bell icon. Never miss an update.